હાય બાપ, આ તો જવું છે સોડીના ઘેર. તે મેં કીધું ઈ કણ પાછું પેલું હવન ને એવું સહવે વણ ન માર તે વેળા હાથી કહું જઈને આવતો રહીએ, રાત રહેવાનું એ તો કહેતો હતો, પણ મેં કીધું બર્યું રાત તો કોણ રહ. અને બરા ડોહોય ચો જ્યો મારો હારો, ખબર પડતી નહીં, હેડતા જ નહીં, ખટકો નહીં રાખતા જોજે.
બસ હજી લગન તું માથો જોડામાં તું હમુદી પાલતી નહીં પછી ચોચાણ.
પણ હા કોક તમે ઈ કણ ચાલ ને જ્યાતા જોઈ નહીં વાહોર આવશો હમુરદાએ.
પણ એ તો ઘેર નતો જ મારે થોડું મોડું છે, પણ તું શાનની તૈયાર થઈ છે? તમે પહેલા તો કીધું છું.
આ કોસકા ચો મેલ્યા, મેં તો માથું ધોઈને મેં તો કોસકોય ના જડ્યો તે એમના એમ જોજો.
અને આ બધા ઠઠારા આપણે શો કરવાના આવે છે? આટલા બધા દાગીના આપણે છો એ વાસ્તુ પૂરવાનું થઈ વાની મો આપણે ખાલી જમવા જવાની મો બધા છો દાગીના પહેરવાના આવે છે.
દાગીના પહેરવાના જોઈએ ને, દાગીના હું લેવા કરાયા છે બધા.
આ બુટિયા બુટિયા બધું ઠઠાઈને હેડ્યો છો.
આ નવી બુટી આપણે હમણાં લીધી એ રે.
હા, પણ વિવાહ જેવું કોક હોય તો બરાબર, ચોલ્લો હોય, વિવાહ હોય તો આપણે બધું પહેરી જઈએ ચાલે.
એ પણ મહેમાન પરુણું તો આવક ના આવે, વેવાય વરોટમાં જઈએ તો આમ લાગુ જો વેવણ ને કોઈ જેવો તેવો નહીં ખમતું છે ઘેર બધું એ.
વાસ્તુ પૂજન તો એમાં શોખ બધું. પણ
હાર ને બાર દાગીના કરાવે તો કોઈ ઘરમાં ગાલી રાખવા ના કરાવે ડોહા.
પણ એ આપણે બધા ના વતાય વતાય કરવાનું.
એ બતાવવાનું જ હોય. હું દાગીના તો બધા પહેરી જ લઈ. હજી મારા ને તો પેલો જુરોસ મોટો એરો પહેર દઉં
એ ઝૂલો બુલો કોઈ પહેરવું નહીં. તું ફટાફટ પાલવાન કરજે હજી અને મારે પહેરાન લાગ મોથી.
અને હારો લુગરો જ પહેરો ચોક જો તો એવા ને એવા હું ભલા મોણા નેકરી પડો છો.
અમે તમારા જેવા નહીં, એમને મેલા ગોણ હેડીએ તાણ હું.
હારો લુગરો પહેરવો પડું ચોક જીએ તો.
હા, તો તું ઝટ લાવજે હેડજે. ઓ વાલજે, હા, ક્યાં ઉપડ્યા તો હોટી લઈને?
હા, શું કરે? હોટું રાખવું પડે. હા હા, કૂતરો નહીં ગમળ કાયો છો.
કેમ? ઓહો ઓહો, મા પેલા તે દાડો કહી દીધું તું, શું વાત તો મોટું નાખવું પડે છે.
જબ્બર કહી દીધું નહીં કોઈ. અને વાત કોઈ ખબરી?
ના, કોઈ હોબળી નહીં.
હે શું?
ના.
એટલે આ તે દામાં તો સપનું આવ્યું ને, હે તે જોણે એ કોકનું ગળું કાપી લીધું અને હવારે ઉઠીને સાપુ આવ્યું હાથમાં.
હા
આ જોઈ હાથ ચૂકલું કપાઈ ગયું.
હા,
લ્યો દોરો દોરા માટે આ સોરી એવી કરી પાછા સોર સી યાર એવા.
દોરા તો ગળું કાપી નાખ્યું.
આજ તો બહુ ટેન્શન છે લ્યો મને તો.
કનું કનું કાપી નાખ્યું?
હે આજ તો કાપી આવી પણ ટેન્શન વધારે છે.
હા
શેમ ખબર છે?
હા
મારે તો જોણે હું તો જતો તો ડોસી બે જણો, તે મારા ઓછા બે જણા આયા, બે જણા આયા કે તે કોણ હુજી કાપી લઈ જાય લ્યો.
હા હા હા.
હોનાનો બુટિયા પહેર્યો તો મારા ડોશી ચાલી
ઓ, પણ તારા તો હું ચિંતા, તારા તો ચો ડોશી છે.
શમ અલ્યા ઓવરે કોઈ ગોડા પણ મારે તો ડોશી નહીં.
તાણે તાર તો ડોશી છે જ નહીં, તારા હું ચિંતા જી ચિંતા.
હા જા, ટેન્શન ગયું કઈ
હા
લોકો વાતોનો વડો કરાવવાના હેડો ખટકો રાખો.
ટેન્શન ગયું
વાલજીભાઈ મજા?
હા, કાકી લે
શું હે ડતે પછી?
ચાર તારાથી તો આવતા નતા અમુરદાય.
હા હા, મારા બાર ગયો તો થોડા તારા.
હા, જાત્રાએ જતા રણુજા જતા કોક એ વાત હબરી
ઓ ઓ તો કે ડેસો સબ.
જવું વેવાઈ નહીં જવું છે.
વેવાઈ નહીં જતો.
વાહ, તું પૂજન છે વેવાઈ ને તે જવું છે જે કીધું જતાઈએ.
હા હા હા, તે હોરાક ગયો જજો. હા
એ હા,
તાણ આ અમારે તો પાર જ નહીં આવતો.
બસ મજા થા.
જો છીએ નીકળો ઓના ટેકવા
હા તે બસ મજા થા.
કમલું તો સાધન જવું પડે.
ઢાળીને બેહું છું હમુરદા.
હા હા, રેડો તાન
લે હાર હાડો.
લ્યો ઘર વાકી દઉં તાર.
ટેન્શન ચાલ પૂરો કર્યો તાન હો કા.
એ હાર, ઓટો મારતા રહી. લે આડું કર ફટાફટ હેડજે.
વાલજીભાઈ અવાજ આવો તો આ જોતા રહેજો ઘર આમ હો.
ના ના, આવું એટલે ઓટો મારું છું હમણાં હો.
લે લે લે.
હારું ઘર આમ જોતા રહેજો. આ ગાયો અત્યારે બાપા સારું કરજો.
હા, ગાડીની.
નહીં દબાતું.
અરે આ કાકા સાલું નહીં થતું શિખર, આટલા આઈને બંધ થઈ જાય.
હમ
હા, શિખર શું થયું આમાં?
સારું, ક્યાંથી આયા હતી?
હું આવું છું આ ચોટિયાથી.
એવું છે?
ઓહો, લગભગ અડધો કલાકથી મથું છું યાર.
ચાંદની બંધ પડી જા.
તાપ તાપ થઈ જશું, પોણી એ નહીં પોણી.
હમ અરે અરે, પેલો બોર હતો પણ આગળ સારું બોરે, મને ખબર હોત તો બાટલો બદલાવો હોત. હું સોટો તો નહીં પડતો, જોજો સોટો બોટો રહેશે.
એક આમ ના કરો ના, હમણાં જ નવી લાવ્યો છું પાછો.
હા, ઓહો, બધું કેટલું નાખ્યું છે તે મોય એન્જિન.
વાપરો કે ધક્કો મારો છો થોડો, ઉપાડ લો હાલ.
હમ ધક્કો મારું તે હાડો બેજો,
ધક્કો ધક્કો મારજો.
મારે કોમ થઈ જાય. લગાવો,
આખો લગાવો.
ગરમી છે એટલે જોજો.
હા લગાવો, લ્યો તોડીન મારો, તોડીન લગાવો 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 લ્યો લગાવો કે તમે.
લ્યો કે લગાવો લગાવો, પાછા ના પડતા. હા, ઉભા રહેજો, લેવાનો તો મને લેવાનો છે, મને લેવાનો છે યાર.
હા હા આપું છે
હા, તાને
બે તો તાર
મારા બાપને પેલા મને ઘણું જી ખબર આવ્યું છે.
ગમે તે પણ પેલાના ડોહા ડોહા છે ને, ઘરનો જી ખાતા એટલે કાઠા.
ગમે હા, ડાયરેક્ટ બેહમાંથી જી બનાવતા.
હાલ લે હેડો.
દવા દો. હા, વફી જો છું. મેં આ ગાડીમાં છોકરો લાવ્યો તો મારો હાલ તમે જોવો ને.
હા
હા, ગાડી લાયા અસલ હેડ્યું.
હા હા બરાબર.
રોજ સવારે જોવો ને તો રોજ ટાયર પંચર, રોજ ટાયર પંચર મારે.
કાકા એક વાત કહું, જિંદગીમાં ગાડીનો ને લાડીનો ભરોસો ના રખાય.
હમ હા, લાડી તો પહેલાની હું રાખતો નહીં, રાખીએ નહીં, ખાલી એક વખત રાખી એ રાઈજી ના કે પાછો છોકરો જતી આવે.
આવ હા કા જેને પડા ને એને જ પડે. ગોળું ને ગોળું કહેવત નહીં, જેને પડા એને પડે તો પૂરા કરી નાખ.
હા, એ વાત થાય છે.
દારો વગર રોજ પંચર પડન એન્જિન તાન.
રોજ ધોજ્યા એના કઈ સફાસ કરવી ના હોય, શું કરવા તમે યાર ઘેર હિસકાવો છો પણ હગા
હા એટલે ઘેર થોડો લોબો આવે.
મને તો આ ઘેર લોબા આવે ઘેરે.
હા, હું એમાં કહેતો હતો કે તું ઝટ હેડ ઝટ હેડ, મોડું કરજે, બસ આમાં મળશે નહીં. ગમે તે કોઈ બીજું સાધન લેવું પડશે આમાં આપણે.
બસ ને. પણ આ તમારા ગોમમાં બાપા પછી આ ભાને આટલું બધું નેરિયું લોબુ કર્યું હતું ને તે ઠેર રોડ ઉપર જતા જતા ચાર કલાક થઈ છે, બોલો.
એટલે નેરીઓ તો હોય પણ આપણે હેડવું પડે કે એમ એમ કેવું છે આપણે હેડીને.
પણ આપણે બાર હેડ્યા તો તમે ખટકો નતા રાખતા.
તાણ
પહેરણ પહેરવું છે ને ધોતિયું પહેરવું છે ને, સારું કરજો બાપ, સારું કરજો.
તાણ હા, આવી ગયો લે હેડ બસ, અમે શેઠ ના કામ તો આવી ગયો છે.
એ મને વેળા થઈ કે થવી. હા, ઠેઠ નાકામાં પણ બરું આ હેડતા હેડતા
તાણ તે કોણ તારું તારી ઓછું થાય છે, કોણ હતું નહીં, પછી મારી પથારી ફેરવું છે.
બંધ છે ને, બોલતા આવડે નહીં. ચોક જવાનું હોય તો સારું લગી બોલવાનું જ નહીં થાશે બાપા.
અને જે જે માં આટલા આટલો ટાઈમ થઈ ગયો તારો ભાઈ નું પૂરા
અરે અરે ખરો તાપ થયો છે ને, ચોક કશું સાધન દેખાતું નહીં.
ઓય ને હા હોટી ગયા હું ચો થઈને તો હું ખાવાનું શું કરશું?
ત્યાં ઘરે જઈ હું તો આડોડી પરે બાપ.
હા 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 હા, જો અમે આયો આયો આયો
એ ડો હાથ લોબો કરજો, જેટલા સુધી જાય એટલા સુધી બે તો જે આટલાથી બહાર ને કરીએ. ઉભા રહેજો ભાઈ. કેટલા જાય
બોલો, શું જવું છે?
લેતા લેતા થજો મન. હું ઢેવજી જવું છે.
ઊંધિયે જવું?
હવે
બે જો હેડો.
ભાડું કેટલું લેશો ભાઈ?
બારું વીસ વીસ રૂપિયા,
હા, દસ દસ રૂપિયા હોય ડોહા,
આ કેટલું
દસ રૂપિયા.
પણ આમાં મોડું થયું છે, સમજીને લેજો હળો ભાડું.
સમજે મો સમજવા ના હોય કાકા, મારે ગેસ ભરો કે પાણી નહીં ભરતું જોવો તાને.
સમજીને લઈ લેજો ભાઈ. પણ ભાડું જે થતું હોય લેવાનું હોય ભાઈ, ખોટા પૈસા ના આલ દે હવે.
હાર તો બેવાન કરી દે ને એટલે.
બૈરો હોય ને, હા, તો આવી ના આવી રીતના ઘર તાન ભરું.
હા, પૈસા બચાવ તાને.
હા, પૈસા તો બરાબર બતાવું પાછું. હા, તો કે દસ રૂપિયા.
હેડક ભાઈ, હું વાત કરો ડો ને વખત મોહર
લ્યો
ના ના, વાખવો પડે.
હા
ઓહો, વાખ્યા વગર કદી ના ચાલે હગા, વાખવો પડે.
તાને
હા
હેડો હેડો.
હા, મને મોડું થઈ ગયું ભાઈ, અમારે ઊંઘે જવું.
ચાલુ થઈ જાય, સારું કરી નાખે, બધો ધક્કો ભરાવો પડો.
ધક્કો મારવો પડે.
રાગ રાગ જા.
હા,
સોનો છે
સુખી લાવ, સુખી હોય એવું નહીં લાગતું. હા, હાર તો જોવો કોટમાં હોનાનો.
તારો સુખી તો છે હો.
તાને
ના, ડોહામાં કોઈ શાન નહીં, પણ પેલું તો કે આ તો કરમની વાતો છે બધી.
ડોશી તારે.
હ, બધી લેખ કરમ ના કહેવાય.
હા,
આ તો વળી કે પેલા તો તમે આ ડોહલાઈ ગઈ હું કરમ કર્યો જી.
તાને હા, પૂછો કે શિયા ગોમના સી મહુ હતો.
તે ક્યાં ગામના?
હવે બાબુપુરા
બાબુપુરાના. અને અરે ક્યાં ગામનો?
આ મારે ડોશી છે. અરે તમારું કોમ છે ડોશી, બધું જે છે પૂછ પૂછ કરું તો હું. અરે
ઓવા લાગે મને આ
મને તો હું ના કહેવા પણ હાસુ કહેવાય ના તાણ પછી
ઓવા ડોહા ઊંધિયાનું નામ નતું લેવાનું. ગમે તે આપણી સોરી તો શક ઊંધિયામાં
પણ એ નહીં હાસુ કહેવાતું. હ, સોનો છે હું છે બધું હાસુ કા કેવું પડે.
હા કેવાય. આ તો અત્યારે તો
કેવી કેટલામાં હાર કેટલામાં થયું? હારે આ મારા હતો
હા
હાર
આ તો ખોટો
હા
અત્યારે ભાવ ભાવ વધારતો ઓનાનો.
એટલે આ તો એમને હાસો નહીં જૂઠો.
ખોટો પહેર્યો આ તો અત્યારમાં ડોહો લાયા હતા.
ઓહો, આ તો એમનો મને શોખ છે પહેરવાનો, એટલે
પણ હા સો અગા પહેરાઈએ કે તમારે જોવા કે આ નહીં દેખાતું આટલું બધો બાપડો શોખીન છે, તો તમે આવી રીતે જૂઠું પહેરાવો આ તો મળે ને મળે બધી વાતો છે.
ના એવું નહીં છે, આ તો ઘેર પડ્યો તો મેં કીધું પહેર લઈએ
શોખ છે પણ પૈસા નહીં. પણ અમારા પાસે ના તો હાસો પહેરાય, પણ અત્યારે તો બે લાખ રૂપિયા તો એવા ના.
હા એટલે પૂછ્યું.
તાન એટલે
હું નતો કહેતો કે તું બધું પહેરી પહેરીને હમણાં કહું છે કરવા હેડું છું જોજે.
હમ
પણ ખબર નથી મને, હું આપણે જૂની પણ કહી દીધું ખોટું હોય એમ કહી દીધું.
લઈ લ્યો ગાડી લઈ લ્યો, જવા જવા તો નહીં કોઈ ચિંતા નહીં.
કેમ ગાડી ઓમ લઈ લો, પણ ઓમ જવા દો.
ના કેમ આપણો
રસ્તો આમ છે ને ભાઈ, ગાડી છે આમ કરી ભાઈ.
પણ એ નહીં, ગાડી ઓમ લઈ લો કે જેમ ઓમ હું ઓમી જવા દો, ઓમ આવડી લીધી છે.
એ તો કાકા પેલ બાદ પોણી ભરાઈ ગયું છે ને રસ્તા ઉપર ને ગાડી બંધ થઈ જાય મારે, એટલે પોણી નહીં નાખવાની.
હા,
હા
આમ તને ફરીને જઈએ છીએ, ચિંતા કરશો ને.
કોક વે જેવું લાગે છે હો ડોશી.
ડો ઓડો હા ઓમ પેલો જોવા બુટિયો છે અમને આમ હાર હમું હાર હમું જોઈ રહ્યો, આમ ઊંધો બે ઊંધો ફરીને બેસી હેઠ.
તું આજે આજે આમ બે ગયો બેઠી.
આ ડોહા આટલા તો વાયરો જ નહીં આવતો, પેલી બાજુ બેસીએ નહીં.
ઓહો, આ બધે વાયરો અડે આપણો.
હા બાપ, હા
જો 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 કરો ને મને બધું દેખાય છે.
તમે કેમ નહીં પહેર્યું આવું કળી બળી પહેરી હોય તો?
મને નહીં ભાવતું, મને નહીં ભાવતું
હા આ હોવાનો જે નાકે કળી છે એ આ રે આવી જ આવે કે અલગ આવે રે?
એ બધું હરખું જ આવે. આ બધું જુઠ્ઠું છે, પણ જુઠ્ઠું
હા એવું
જુઠ્ઠું પહેર્યું
છે. બધા શોખ છે બધું.
પિયર કેવી ગમ થાય પિયર?
પેબર અલિયાણા હતા, અલિયાણા અલિયાણા. નવી છે કે જૂની છે? પણ તમારે બધું શું કહેવાના આવે છે? રોજી રોજી વે થાય તો હું પૈસા ઊભું રાખવું પડશે. બધું પૂછ પૂછ કરીને દાગીના પાછી હું ના કહેતો હતો, તો હું ના કહેતો, હું ના કહેતો, તને હું ખબર છે.
મને ખબર હતી ડોહા.
ઊભી રાખજો આગળ મારા.
આ ડોહાન જવું બહાર જવા
ઓહો, મારે થોડું બહાર જવું, મારે થોડું ઊભો રાખજો, મારે બહાર જવું છે.
હા ના ના જતા ઓથાઈને છે ને ચિંતા કરશો નહીં, રસ્તો પેલો પાણી ભરાઈ ગયેલું છે કે અને આગળ પડતર આવે છે,
હા હા, ઓહો
ઓહો
આગળ પડતર આવે છે તે એકંત બહાર જવું હોય તમારે જે કરવું હોય એકંત પડતર આમ
ઓહો.
તાનું
હોય તો બધો જો સાલ લીસ બાલ લીસ તમે અગવાઈ છો જવો, પેલું તો પડતર તો એ
ખરાબ આમ
ના પણ હારું એમ નહીં, ના પણ રવાય એવું નહીં, અને મારું જવું પડશે.
ખરાબ આમો ખરાબ આમ જવા દો, ખરાબ આમ જવા દો.
રવાય એવું નહીં, મારું ઉતાવળ જેવું છે.
ઉતાવળ ડોહા.
એવું છે તો બસ આગળ ઉભું રાખો, એના નેડિયા ઉભું રાખો.
ઓહો,
નેડિયામાં છે ને તમે જઈએ કોઈ કોઈ ચિંતા નહીં,
હા,
તાને હા તાને હવ નેડિયા
કોઈ બોલાય ના, એક અગવા બેહીએ તો. હા જવા દો.
ના ના, એક મિનિટ એક મિનિટ. ઓય ઓય ઉભું રાખો તો ઓય ઉતરી જાય છે. નેડી નહીં એટલે બધું નહીં આપું.
અરે
ના, મારું ઉતાવળ જેવું છે.
આ ડોહાન મારે ઉતાવળ જેવું હોય. આ તો ખોલતા નહીં આવડતું ડોહામાં તો ખુલતું નહીં.
ખોલજો ખોલજો, કમાલ ખોલજો મારે. હારું,
ઉતારજો કાકા ઉતારજો. હા મારે એક વાર મોડું થાય છે ને.
મોડું થાય છે તમે લે આગળ આગળ
કાકા ખોલજો યાર. હા ચોપાઈ ને દો.
આગળ
જોજો વગરી બગરી પીલાય ના હો.
બસ એ ઉતરી જાય.
ઓહો
લ્યો જતા તે ઉભા રહીએ જતા હો.
ના, હા હા હા.
હા અમે ઉભા રહીએ જવાય શું કરીએ?
ડોહામાં આટલો ભીરો આટલો
ના, તમે ઉભા રહો.
અલે આ તો ઉતરી ગયો રે ઉભું રાખી, પણ આ તો શું કરશું? મારે મળશો તમે.
ના હેડવું છે, મારે મોડું થાય છે કાકા.
હા જવા દો હેલો ને.
તમારે આગળ કેટલા ઉતરવું હોય તમારે કહેજો.
હું તો ઉતરી જાઉં આગળ.
ઓવરફ્લો કાકા થઈ જશે ગાડી.
હા, બસી જો, નકર હું ના કહેતો કે તું બધા દાગીના હમણાં કહું છું કે આ પહેરી પહેરીને અડું છું.
મી હંતાર દીધા ડોહા, અને મેં કહી અને મેં કહી દીધું સકર જુઠ્ઠું.
તાણ હંતાર દીધા છે, સારું કરજો. પણ જો એર્યા એર્યા હતા તે સોરવદ્યા જેવું કરતા જ હતા અને સોરત હતા, નક્કી લૂંટારા હતા તાલે તાણ.
વાત સાચી ડોહા.
અને બધું લઈ લેવા ને તો ઘેર હું ઘેર હું બતાવો એમ કેવું છે.
ખટકતી હેડજો હોથી પછી ખટકતી હેડો, ખટકતી હેડો.
બોલ્યા કઈ નથી.
ડોહા, આ પાછા હોય સીધા ચેરા આવું.
હા, ડોશી દોડજે, ડોશી દોડ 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 દોડ, નકર મર્યા મર્યા.
જવા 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 દો. નેડિયામ નેડિયામ પેલો નેડિયામ નેડિયામ તો ગાડી જાવી નહીં હગા.
હા દોડ પટ્ટી મારજો.
નેડિયામ ગાડી જાવી નહીં, ઉભું રાખો. પટી હેડો હેડો હેડો. ના ચાલે લોસો પણ આ તો આ બાજુ આ તો થોડું થોડું. એ કાકા
દોડજે, હું હાથમાં આવી ગયા ને તો એક જ દાગીનો નહીં મેલું, સાપ લઈ ગયા. ઈ તો એ દોડ્યા છે. તું હેઠે ઉતાવળી, તું દોડ તું હેડ, તું કહું છું. તાણ
હા, ચડે જડો.
આવશે નહીં ખબર્યું હગા. તમે તો દોડો, હું તો નહીં દોડી શકતો.
મને થાક લાગે તો કે ડોહો શું દોડે છે, પણ ગમે તે કરો પણ ઓન પકડો, પકડ્યા વગર નહીં ચાલે.
અરે પકડ્યા વગર ચાલે નહીં તું તો.
દોડજો
તમે દોડો, લોસો પર છે ના પકડી તો.
ડોહા, ડોહા, હા ચડ.
એ તો પાછી ભાઈ, તું સમજી રહ્યા, તું સમજી રહ્યા, તું સમજી રહ્યા.
દોડ દોડ આમ.
પગજર થઈ ગયો ડોહા.
ભાઈ માફ કરો, પણ અમાર પણ કશું નહીં, ગરીબ છે
કશું નહીં
હવે ખબર પડતી નહીં તમારે કહું શાના ઉપર રાખો છું હું.
યાર અમે, મજૂરી પણ અમે ગરીબ છે,
ખબર નહીં પડતી કેટલા કિલોમીટર થી દોડીએ છીએ શેરા.
પણ અમાર પણ કશું નહીં.
કાકા, અમે મજૂરી કરીએ, મજૂરી કરીએ, મજૂરી માણસ,
તાન દાગીના બાગીના બધું જૂઠું છે યાર, નહીં કશું.
મજૂરી માણસ છીએ અમે. જવા દો
પૈસા તમે પૈસા પણ
સોરન ઘેર જઈએ. લ્યો, આ થેલીમાં જે હોય લઈ જાઓ દાગીના.
તમે મન પાછી એડી પડ્યા તો મહી નાખજો મન, કશું નહીં.
મજૂરિયા લોક છે ભાઈ,
પણ તમારે દોડવાનું શું આવે છે?
પણ દોડા
મજૂરિયા છીએ ભાઈ.
ટ્રેક્ટર આવો કશું મેં કશું ના કરતા, તારી કોઈ કરજો બાપરો.
કશું ના કરે.
એ કશું ના કરતા કહું છું.
ડોશી, આ તો આપણો કાળિયો.
ગાડીમાં ફોન યાર ભૂલી ગયા છો તમે.
હા
શાલદા દોડીએ છે તમારા પાછળ.
કાઢીએ ચોકન મેલી ના હતા.
હા, કાળિયો ઈ પડી.
કોઈ તમારે લૂંટવા નતા દોડતા, ફોન આલવા દોડતા હતા.
હા
એવું તો ભાઈ
લૂંટાળા છીએ અમે કોઈ?
હા, મન
તને આ ભાઈ જો બહારનો છે, હું ભાઈ બહારનો છું, આ હું તો રોડેલો છું.
હાય હે ભગવાન, અમન શાંતિ. હા,
મારા બધું લઈ હું કરવું છે દાગીના બાગીના.
પણ અમન હાલું અમને એવું લાગ્યું તમે શેરી જો જો કરતા હતા કે તે કીધું ડોશીના દાગીના હું તમે જો જો કરો છો ને લૂંટા રાખો, એટલે અમે તો એમાં ઉતરી ગયો તો અમે.
લૂંટવા એવું લાગે ભાઈ.
પણ તમને શરમ આવે છે? અમે કોઈ લૂંટીએ એવા લાગીએ છીએ?
પેલા માણસ તો ઓળખો અને
હા, માણસ તો ઓળખો.
અત્યારે ભાઈ કોઈનો વિશ્વાસ ના રાખે.
અત્યારે હાલું એવું થાય છે કે
વિશ્વાસ નહીં. દાગીના હાસબાની તાકાત ના હોય હગા તો પહેરવા જ નહીં પેલા.
એ વાત સાચી કાકાની.
નકર આવી રીતે બીવે બીવન તો કોક નહીં લૂંટતું હોય ને તોય લૂંટી જશે દાગીના.
તાને
હા, એ વાત સાચી તમારી હો. હું અને ના કહેતો હતો પણ આ અને મોન્યું ના ને એ મને કે અમે ના ઉતરો તમારે હંગાજી હંગાજી આવો પણ દાગીના એમાં ઉતરી ગયા હતા
એટલે ગાડીમાં તમે ઉતરી ગયા છો.
બી ભાઈ ઉતરી ગયા છે ઈવન મનમાં કા અરે સોર છે ને તે લૂંટી લે એટલે અરે આધ વચ્ચે ઉતરી જાય ના.
અમે કે અમન તમે અમને
હેડો બેસી જાઓ ગાડીમાં, બેસી જાઓ.
લેડો હેડો, હુંડીએ જ જાય છે ગાડી.
હારો.
તમને ઠેઠ વલ્લા ઉતારી તો હુંડીઓના
હા તો હા તો અમારે કાળિયા તો તમે શેરી દોડતા, મેં કીધું મહી ના છે આ તો જ્યાં.
હાર ભાઈ,
મેં કીધું શું તમારી ગાડી જો
હું મહિના છે એમને હું દોડ દોડ કરો છો?
હેલો કાકા.
ગાડી તો ત્યો ઠેઠ રોડ ઊભી કરીને આયા છીએ.
બહાર રહી છે પેલા રોડ ઉપર મેલી આ
લ્યો હળો, તમારું સારું થઈ ગયું ભાઈ.
એક ભડક્યા છે ને કાકા આર્યા. હા,
તે લૂંટી લેવું
લૂંટાતા હશે યાર, આપણો ધર્મ છે
ના. આ તો વળી વાત છે, કીધું તમે તે થઈ ગયું થઈ ગયું.
તાને.